ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ટીના, હા, હેડો હેડો ફટાફટ, પેલા શંકરભાઈ બધું ફોટી બોટી પોથની વાટ જોઈ રહ્યા છે.
આમંત્રણ આલ્યું છે ને?
અરે હાલ દીધું છે ને, બધી તૈયારીઓ થઈ જશે.
કશો તમે વગાડો ડાળો.
આપણે વાગતા ટોલે જવાનું.
ગણેશ દેવા કરો તારી સેવા, માજો વચન પડ લેવા. ઓહો ગણેશ દેવા, ગણેશ દેવા કરો તારી સેવા, માજો વચન પડ લેવા. ઓ ગણેશ દેવા.
હોભળો કે શું છે? લ્યા ઓય એતરમાં એરંડા પાક્યો છે, પેલો સોમલો હમણાં ખરાબ છે પાછો. પેલો ઘેર જઈને કૂદે જેટલું.
હેલો લડકાડો તમે. હા છોકરા શેમ બોલાવા આવ્યો તો ના ભાઈ?
શંકરભાઈની આઠમની ગરબીઓ રાખી છે.
હા તે ગાવાની છે.
ઓવા લે હેડો.
અરે તા હવે કહું હળો તારે.
અરે ડોશી આવ, એ ડોશી, કીધું મંડળી આવી જશે આપણે ઈ.
હા, આઈ જઈશ. હારું તો નહીં પહોંચી તો ઈકન જઈને હરખું કરો, હું હાલ જ લઈને આવું.
કીધું કંટોન બંટોન પહોંચવી છે કે નહીં? હા જાનો યા સાબા, જલ્દી બધું ફટાફટ મેલીને તૈયાર રાખ.
હા હા, હાલ જ, હાલ જ.
ડોશી, એ ડોશી.
બોલો સદગુરુ દેવની જય.
ક્યાં ક્યાં ભાઈ? આ બધા આ બધા આ બધા આપડા.
આ ભાઈને બે હવા દે.
હા, તમે આ બધા આવો.
અરે ભાઈ એ બાદ જોડ જોડ વગાડો કા.
ના સાહેબ બરોબર અમારા હજી તો બરોબર ગાય છે. એ બાર જેલા
એ ભગવાન, આય હરે નારાયણ, આહાય.
આવશે હમણાં. ગળો ભગત થવા દે ખડો લડકારો. શું શંકરભા?
જો જા શંકર, લાવ કીધું પાણી પાણી લાવો હડો.
એ તો આવશે આવશે તો વાંધો નહીં, બધા આવશે, શાંતિ રાખો. હવે બલ્લે આવ્યો ને પેલા ભાને બોલાવજો તો. પાણી તો લાવ પીએ હેડ.
પાણી પાણી પાવો ભક્તોને, પછી
શાનું કરો?
હા હા, કરીએ કરીએ.
હરિનું નામ લઈએ, પછી સાનું ના વાત કહું.
તમારે નહીં ખાવાનો, અમે તો હિસેલો હોય.
નાસ્તામાં હું લાવે? નાસ્તામાં
નાસ્તામાં ગોટા બનાવીએ, ચાલશે?
ગોટા છા નહીં જફા કરશો, સવાણું કોક એવું ગોઠવી નાખો કે ફટ લઈને ફટ.
હા, રેડો. હા હા હા.
હા, ખાધ ખાઈને ઓછું આવે.
જય ગુરુ મહારાજની.
અરે ભાઈ,
જય ગુરુ મહારાજ.
એ આવો ભા, આવો આવો.
ત્યાં પાણી હરખું ભલા.
ભાઈ ભાઈ, અરે પાણી પીઓ ભા.
ના જાય બસ અમે ચાલશે, રવા દો.
થવા દો ભા, ગરબી થવા દો ભા,
આવો.
હલકારીએ.
થવા દો થવા દો.
હલકારીએ હલકારીએ. અરે જોશીલા જોજો મારા આવેરું મડિયો કને બનાય. આરુણ મડિયો કને બનાય. મગ મગ જેવડી મડિયો બનાય. મગ મગ જેવડી મડિયો બનાય. કલા કલા જેવડા કમાલ રે મારા ભાઈ આરુણ મડિયો કને
તલ તલ દેવળો કમાળ મારા
કલા કલા જેવડા કમાલ રે જોશીલા મારા ભાઈ આબરૂ મડિયો કને બનાય. આડા ગુડની મડિયો બનાય.
અરે કુંડિયા મધ્ય બનાએ,
આડા ગુડની મડિયો બનાય.
અરે કુંડિયા મધ્ય બનાએ,
મારા સોબરી ખાઈ રે મારા આરુણ મડિયો કને બનાય. મારા સોબરી ખાઈ રે જોશીલા મારા ભાઈ આરુણ મડિયો કને બનાય.
ડોહા, હું કહું છું કે આ સાર બાર ફટફટ વાળી કરી દે અને હવે ગોળીઓ આવું છું.
હા
આ વાગના જોવા અમેરિકા આ ગોળીઓ આવું છું કા કે હું તો ગાવા જવાની છું.
હા, ગોર્યો ગા કોનુડો ગાવા જાય છે.
તાણ
અલ્યા પણ એ તો એક દાડો કે પછી કેટલા દાડા લાય.
એ તો જેટલા દાડા રહ્યો એટલા દાડા હું ગઈ અને ઘાટ આવવાના તો હું તો ગરબી હોય ગઈ.
હા, મને ખબર છે તું ગરબી કોઈ છે.
તાણ
તાણ હવે ના ગવાય ડોશી, હું તું હે તાણ.
એવું કોઈ ના હોય, આપણા ભગવાનનું નામ લેવું છે, કોનુડાનું નામ લેવું છે, ગાવું છે.
સાચી વાત છે. હાર જજે, પણ આ સાર બધી બેવાનું ઓળું કરીને જવાનું કે પછી.
હા તે એટલે જ કહું છું કે બે દાડા આપણે ફટાફટ વાઢી દઈએ તે બે દાડા સુધી સાલ લેવી ના પડે.
સાચી વાત.
હા
આ મોટું મોટું વાટી ના તાણ.
હા ડોહા શોખ વાગતું નહીં.
અલ્યા તારી ડોશી, શંકરભાઈ નહીં વાગે છે કોઈ તો.
હા એવું હે
એટલે શંકરભાઈને મને કીધું જ નહીં કે મારા એ નરગો તો ચડાવવાનો છે.
ડોહા, કીધું તું પણ હું ભૂલી જઈશું.
હા, અલ્યા પણ મને કેવું હતું તાણ તું એ
હું ભૂલી જઈ કહેવાનું.
હું જાઉં.
જો હું કા ના પાડું, ભગવાનનું નામ લેવું છે હું કા હું ના પાડું.
હા, હું થોડી યાર ભગવાનનું નામ લઉં, ગરબીઓ શીખું કે થોડું નાસ્યો પાછો.
હાર કશું વાંધો નહીં જો. હા પણ હેડલાઈન આવજો એટલે પછી સાર દોવાની પેલી ભેંસ તમારા વગર દેતી નહીં પાઈ.
હા, કશું વાંધો નહીં, હું આવું છું થોડી વાર બે આવું શંકરભાઈ ને.
હા હા હારું
હો, તું વાઢી નરખું કરે તો ઉપડાવ હું.
એ હા હા મારે ફટાફટ સાર વાઢીને આમ પછી પેલી ગોળીઓનું કી આવું કે કાલ ગોળીઓ શું તે ગોળી ગોળમાં નહીં બનાવવા પડે.
ગળો ગોગોળો ગોળો.
અલ્યા છોકરા, એક તો ગા ભાઈ તું.
પણ કાકા મને તો શું છે જે ચાલશે.
એ તો આવડે જેવી આવે ગાય. એક ગરબી ગા. આવો આવો, ચાલો ચાલો.
હા હા, તો વગાડો હતા. અરે અક્કલ ના કરો મારા ભાઈ રે દલમો, અક્કલ ના કરો મારા ભાઈ, અક્કલ ના કરો મારા ભાઈ રે દલમો, અક્કલ ના કરો મારા ભાઈ. નરગો હોય તો પકાતી તેડાય.
હું કહું છું ચા ઉકળવાય જી હાલ લાવું કે પછી?
હા, 5-10 મિનિટ હાખા પછી હાલ લે.
હા રેડો મન બૂમ પાડો હો.
હા.
ચમ બંધ કર્યું? વગાડો.
વગાડો.
અરે નરગો હોય તો પકાતી તેડાય, નરગો હોય તો પકાતી તેડાય. અને કાતર મારે ને શ્યામ ગાવો લાગ્યો, અકલ ના કરો.
અકલ ના કરો મારા ભાઈ રે દિલમાં, અકલ ના કરો મારા ભાઈ.
બંધ કરો ભાઈ, બંધ કરો બેટા, બંધ કર.
અલે રાજા
ભાડો તાર મેકું. તું બોલે નહીં, નાસ્તા ના આવડતું હું યાર કૂદી પડી છે.
તારા પગ ગઈ રહ્યા.
આ છોકરાને મહી નાખ્યો હોય તો યાર તાણે પછી
હા, જપો જપો જપો, બે. હા, એ તો પગ બગ અડી જાય તો નાસ્તા અડી જાય.
અલે ભાઈ નહીં, હું તો છો.
હા, જરા.
નાસ્તા ના આવડતો તો કાઢતો હું તાણે.
આ એ હો હું અડધા ગોળી કૂદી પડ્યો છે બસ લોબા ટોકે.
હા, મેં એ તો પગ અડાય તો નાસ્તા અડી.
એ તો અડી
બેહો.
અરે હમણાં પેલા છોકરાના હમણાં બાપ
ગયો.
હા, બેહો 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 બેહો. તમે યાર, તમે યાર એક તો મંડળી
હા રોડો ભૂલથી. ભાઈ એ તો ભૂલથી અડી ગયો.
અરે ભાઈ ભૂલ થાય થાય, ભૂલ માફ કરો,
હો, બેહો બેહો.
ઓમે આ સજ્જા આ બતરાળ આ આઈ ગયું એમને
માફ કરો, માફ કરો. અરે ભાઈ ભૂલ માફ કરો.
એ તો પગ અડે ના અડે,
વગણ બોલાય હે ડીવાય પાછું
અરે અડે અડે.
તાણ હાથ પગ અડે તો નાસ્તા વીડી.
એ રોમાભાઈ
આ તો હાથ પગ તો અડે.
વણ બોલાવી હે ડીવાય છે પછી નાસા ઊભું થાય તો ગોધા મેલ.
જા પેલી નહીં કર.
ગોધાને ધોકો છે, ધોકો છે, હા ધોકો છે.
હો બહાર નીકળવા દે.
અરે કોણ જી પાટણિયા રે પાલવ મારો મેલે તને નંદલા.
વાહ ભાઈ વાહ.
શમ કટ કરો છો યાર?
એટલે ભાને આખો ખોટો કરે, હું તો નાસવાનું ઉભા થયો છે.
ચાલુ કરો, ચાલુ કરો.
હું તો એવું સમજો એટલે બંધ કરી મેં તો.
હું ગૌ ગૌ. હા ગો મેઠા ભાઈ તમે. કોણ સડ્યા કદમની ડાળ હેઠ ઉતરો ન,
લ્યો ભાવ તું ઉપાડ, તું ઉપાડ, ઉપાડ આપણા પત્તું કપા.
કોણ સડ્યા કદમની ડાળ હેઠ ઉતરો ન.
ભાઈ બંધ કરો, બંધ કરી યાર. ગાતા બાતા કશું ના આવડે યાર.
અરે બેડો મેલો સરોવરિયાની પાર, બેડો મેલો સરોવરિયાની પાર.
હા
એ ઓઢોણી લબડાઈ રે સરોવરને પાર રે નંદલા.
ઓઢોણી લબડાઈ રે સરોવરના પાળે રે નંદલા.
હે કોણજી પાટણિયા રે બાલો મારો મેલે જોને નંદલા.
બંધ કરી યાર, બંધ કરજો, બંધ કરો, બંધ કરી યાર.
હાલમાં પાછા ઉપર પડો.
તાને યાર ઓ જમ તેમ બધાની માફક કૂદી છે યાર.
એ છોકરા
આ છોકરો મહિના કેતો તું નીકળવા કર.
તું નેકળવા કરજે યાર, તને આવડે ના આવે, ખબર નહીં પડતી. તું નેકળ યાર, વગર બોલાવી હેડ્યું આવ્યું છું.
અલે શું અડી ગયો છોકરા?
તને આમંત્રણ આલ્યું તને?
અરે ભાવ કા લો છો, આ મસ્ત મંડળી જોમી છે ને તમે હુકા બધું ભવળો કરો છો?
તને આમંત્રણ આલ્યું?
કોને નહીં આવડતું લ્યા કોઈ. ઓન કાઢ ને લ્યા,
નેકળ નેકળ હેટ
અલે ભાઈ, હું નાસવા આવ્યો છું ને ગરબીઓ ગા.
કાઢ નકર લાય લાકડી.
નેકળ નેકળ. હમણાં હાલ હમણાં ભોડું જતું રહો હવે.
ભા કેજો, ભા કેજો, ભા.
અલે એ રોમભાઈ કોક ક્યોક.
એ લડશો ને,
જુદો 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 હું રમ ભાઈ હું કહેતા હે?
ભા કેજો કોક.
તાને
અરે તો અરે પગાર ના હાથે દે જબો બેસો બેસો.
લે ભાઈ, આ તો કાયમ છે ખેલાડુ છે આ તો.
અરે ખેલ
આ રડો, આ તમે રમોડો, હું ઘેર છું.
નેકળ, આ તો ના આવ્યો હવે.
ના જેના દવાય. અરે જેના દવાય ભાઈ, જેના દવાય.
બેટા ભાઈ બે મને નાસ્તા નહીં આવતું, ગરબીઓ ગાતા નહીં આવતું.
અમે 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 ગરબી કઈ નાખશું. હું જા,
હાર હાર હો.
હેડ.
ગરબીનો ઘ આવડતો નહીં ગજાળા જેવો.
આ પણ ગાતો જ હરખી ના ગાતો ચાલ. આ તો બધા જ માફક કૂદે છે.
એટલે એને નાસવો તો હોય નાસ, આ કેટલી જગ્યા છે
તાને તાન પછી.
બેહવા દો કે બાપડા તો ઊંઘતા નહીં.
મને છોકરો પણ નતા.
પણ.
અરે દાદા, અરે આટલે બેસજો, આટલે બેસો.
અલ્યા અમે પૂરું કરશું તાણે.
હા, બેસીએ તો બેહો બા, બા.
વાગે છોકરા ના.
તમે સાનું કરો ને હેડો ફટોફટ.
હાય, બે દાડાની સાર લઈ લીધી સા. ડોહો આવે એટલે કહું કહું ટ્રેક્ટર લઈ લે અને ટ્રેક્ટરમાં ભરીને આવી તો રહીએ ફટાફટ. હે ડોહા, શેમ આવતા રહ્યા તે? પતિ શું હું પણ આ તો વાગે છે ને. શું થયું?
કોઈ ના ને નહીં, એ તો વાગવા દે. હું ઘેર ઊંઘું છું, શામિલ છે એટલે પીવું હેડ.
નરગો વાગતો હોય ને તમે ઘેર હુઈ રહો, બે દાડાના ઉજાગરા આવે ને તો આ તાય ઘડી વાર ઓટો મારીને આવો. અને શેમ પાછા આયા? કોઈ થયું?
કોઈને રાવા દે ને હવે, હું છે તો બધું હોય.
કે કો હું થયું? હું થયું કે
અલા જોવા એ તો બધું તને જો બધું કહેવાનું હોય.
કોઈ બોલ્યું? કેજો, કોણ બોલ્યું?
ડોશી, મોય એવું છે ને, હું નાસવા જોયો તે પેલા કૂદતો હતો, પેલું નરગોનું આ રીતે વાગતું હતું ઉપર તો તે કૂદતો હતો, તે પેલા બલાને પગ અડી ગયો.
હા હા હા
એમાં પેલા ખાટો ભાઈને મારા પર બગડે કે છે કે તને નાસ્તા નહીં આવતું ને ગરબીઓ ગાતા નહીં આવતી ને તારા અબ્બા નહીં નોય નહીં.
હા. આ તારે એકલાનું થોડી મંડળ છે તે ના આવો? શરમ આવે છે એમ બોલતા ભગત થઈને અને પાગે અડે ને હાથે અડે, એમાં આવું બોલવા શું આવે છે?
રવા દે ખેડ.
લે જો હું આવું એવું કે નાસ્તા નહીં આવડતું એમ કહેતા તા ઈ?
અરે રવા દે કે નાસ્તા કૂદતા આવડતું નહીં કે હું કૂદવા આવ્યો કે ગા.
ઓહો, તને આવા ખબર પડશે. આ મંગુ આવશે ને એટલે નાસવાનું શેવું કહેવાય, ગરબી આમ શેમ નસાય એ ખબર પડે છે? ગળા લેડો લેડો, હું આવું અંગાત.
પણ રવા દે કે આપણે ખોટું ગરબીઓ ઈકણ આપણા જઈએ ને ખોટું.
ના ના, હું કરવા મને તમારું અપમાન થાય એ મન ના પાલો, એક સેકન્ડ ના પાલો. તમે કોઈ ખરાબ કર્યું હોય ને અપમાન થયું હોય તો બરોબર છે, કોઈ ખરાબ કોમ કર્યું નહીં ને અપમાન આનું કર્યું. હેડો હેડ, હેડ જો હેડો.
અરે રવા દે કડો છે.
ના હેડો હેડો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
આજ રાખ્યા ને ભજન.
ઓવા, આજે હમણાં
પણ તમારા મંડળમાં કશી ખબર નહીં પડતી કે અપમાન કરાય કે ના કરાય એવી કોઈ, એટલે તમારો વખ નહીં, તમારો વખ નહીં.
શું હું થયું? ના, હું તો હાલ જ આવ્યો.
અરે નહીં મારો વાર રે હરે
એ હરી ભજવાનો ગોગડિયો રામ. બંધ કરો. બેજા ભાઈ, બેજા. નાસ્તા બાસ્તા ના આવડે ને પાછું આવી ગયું છે. બેજા, કોકને મહી નાખવા.
ખાટાભાઈ, આમ લાજ મર્યાદા રાખો.
ભાભી બેહી
આ ભક્તિ કરો છો, કોઈ કોમની નહીં તમારી.
જાઓ, બોલ્યા આગળ.
એ બેસો બેસો ના કરો છો, મારા ડોહાનું કામ ફોન કરો છો? નાસ્તા નહીં આવતું, તમે ના આવતું, તમે નાખો.
હા,
વાત કરો છો
તમારા ધણીનો કુત્તા નહીં આવડતો હોય, બધામાં કૂદતો તો તાણ પછી આ છોકરાને મહી નાખ્યા તો
તે તમારે નહીં જોવાનું આવતું, કુત્તા આવડે છે કે નહીં આવડતું? હા, મરી ગયા તમારે શિવા.
ઠુકાર્યો એને લઈને અડ્યા હતો. હું લડાઈ કરવા આવ્યો હતો. જતો રહો.
તમે સોના મોના બેહી રહ્યા ને કે દાઢી સૂંટી લે ને તો ઉભાઈ નહીં રહો. હજી ખબર નહીં.
ભાભી, એ તાર ડોશી નામ જાય લ્યા.
આ તમારે જેમ અપમાન કરતા મને નહીં આવડતું. અને વગાડો તોય તાર.
અરે ની આવે વારો, ની આવે વારો, હરી ભગવાન
હરી ભજવાનો
નહીં આવે વારો રે હરે ભગવાનો.
બસ બા.
ઝઘડો છે ભા, આવા લડું છે આ બધો જો કે ને આ ગાવા દેતો ને.
અરે ગોક ગોક મેઠાભાઈ, તમે તો મસ્ત ગો છો. ગો ગો.
એવું ચાલુ કરો.
હો, ચાલુ કરો તમે, ચાલુ કરો, ચાલુ કરો. ઉભા થો કે યાર મેઠાભાઈ,
બરાબર, માર માર ગરબી ગાવી છે.
હા, ગો ગો.
પોણી પોણી લાવો કોકો,
વગાડો ગરબી.
પોણી પી લો. હો,
પોણી ભરતા કે?
ગાઉં ને એક છોકરા. હા,
હવ, ગો ગો.
ગો ગો.
તમે તો મસ્ત ગો છો.
ગાઉં ને.
લે ભાઈ.
અલ્લા બા,
હારો હારો ગોણો કોસન મમ કુદુસે મત કે પેલા કીધું હારું ગોય છે તાણા અમે હું મંજીરા વગાડીએ ખાલી
હા, આખા દાડાના હું આપણા વકન પેલું એ કરીએ છીએ.
હેડ ઊભો થઈને નીકળી જઈએ.
હા, હેડ જે હેડ.
હા, પણ પેલું એક કેવું છે ને, પેલું એક કહેવાનું છે, એક એ તો હમણાં પછી કહીએ.
હવે ગા દે. હા, કેવું?
ગો ગો.
બધા પત્તો કાપી નાખીએ.
લેડો વગાડો.
એ મારા વેલો વાળા તારી રે વેલડીએ કુગરમાં
લે લેવા.
વાળા તારી રે વેલડીએ કુગરમાં. આ બાબી હા, આવા રંગાટીનો બેતડો વીરા વેલો વાળા, રંગાટીનો બેતડો વીરો વેલો વાળા. તારી રે વેલડી કુગરમાં.
હું જોઈ રહ્યો છું, શરમ નહીં આવતી?
હા, શેમ?
હા, આબરૂ જાય છે.
હા બરું,
તાણા ઘર મેળી લ્યા, ખાડા પાડી ગયો ના તું કરતું હોય.
ઢેસણ ઢેસણ આમાં નહીં. હા, પેક પેક.
હા,
ક્યાં ભાઈ, ભૂલ તો હારી આપણી જ કહેવાય હો.
પણ આમ તો ખાટા તમે જોવો પાછો ના, આમ તો કમ્પ્લીટ ના છે.
અને આમાં તો આપણે બેઠા ને આ મંડળીમાં એટલે હાથ પગ હેડ, હાથ પગ હેડ.
હા, પણ આપણે આયા તા ના કોઈ તાળી પાડી નહીં એમને ખોટી ખોટી વાત હશે.
અને ઈવોને તો વેત વેત ખાડા પાડી દીધા. નહીં, માફી માગી લઈએ.
નહીં, તું શરૂઆત કર.
મેઠાભાઈ,
હે ઓ બારે ગરબી કહું એક ભાઈ.
હા
અમારી ભૂલ થઈ છે,
હા,
હા, ગો તો તાર ભૂલ થઈ હતી યાર. અમારે શું છે,
અમારી ભૂલ થઈ છે.
કેમ?
જબરું નાખો છો, ભૂલ થઈ છે.
અમારે લોસો પડે, કીધું અમે જ કોક છીએ એમ, અમે ડાન્સ સણિયા છીએ એમ. પણ આ તો તમે ના સણિયા છો યાર, મને આજ જ ખબર પડી.
અરે ભાઈ, એ તો તાણા તું છે સાસા બેઠા હોય એટલે પગ બગડ.
હા, લડો થવા દો તાણે, હેડો રાજીપો થઈ ગયો.
હા
તમારે બધા ભેગા કહીએ.
હો, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
હા, સેવ ભાઈ, એક ઉઠાવો તા નાળો તમે.
મારા અવાજમાં થોડી લોસો પડે છે.
હમ લો સપોર્ટ.
અવાજ મળો છો પણ.
હા, પડતો પડાય.
પેલી રાવણ વાળી ઉઠાવ.
હા હા, અરે
ઉઠાવ ઉઠાવ, પેલી મારી.
એ બોડાળ ઊભી બજારે નાટો, બોડાળ ઊભી બજાર.
હા, અરે ના, ભરો ઉભા રહો, ભરો.
હા
પેલા પેલું પેલા નથી લ્યો
હા
હા, પેટીના મને આવ્યું પહેલાથી તો ભૂલી ગયો.
હવે.
કેવું?
તાર માને હું લાયો તો બદામ નું બધું લેવા.
અરે સેવો હતો એ રાવણીયો રાજ, સેવો હતો એ રાવણીયો રાજ. અરે સેવો હતો એ રાવણીયો રાજ, સેવો હતો એ રાવણીયો રાજ. સેવો હતો એ રાવણીયો રાજ, સેવો હતો એ રાવણીયો રાજ. એ પાડોશણ પૂછ સીતા હો ભાઈ,
અલ્યા પાડો
પૂછ સીતાઓ બો, પાડોશણ પૂછ સીતાઓ બો.
એ રાવણ ઉભે બજારે હાલ્યો, રાવણ ઉભે બજારે હાલ્યો,
એ રાવણ ઊભી બજારે
એ રાવણ ઉભે બજારે હાલ્યો,
રાવણ
એ ભોડાળ ઉભે બજારે હાલ્યો, ભોડાળ ઉભે બજારે હાલ્યો.
ઊભી બજારે હાલ્યો, ઊભી બજારે હાલ્યો.
વાહ ભાઈ વાહ.
ઓ ભાઈ, હું એ બતાવું.
અરે આબા હા,
હા શિવ ભાઈ, આવો આવો, હાલો, હા, વાંધો નહીં.
ભૂસ પાડો.
બોલા લગાવ, મારે ગાવાનું બધું મેળ નહીં આવે, અમે ગઈએ.
અરે જાય સજવો ને તારે, જાય સજવો ને, જાય સજવો ને તારે, જાય સજવો ને. કોઈ હરે ને બધા વિના જાય સજવો ને,
કોઈ હરીને ભજ્યા વિના
કોઈ પ્રભુ ને બધા વિના
કોઈ પ્રભુને
કાળો મોતી ધોળો આયો જાય સજવોને.
અરે વાહ વાહ વાહ.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.